હવે આગળ વાત કરીએ Ahmedabadના Bapunagarની રંજન સ્કૂલમાં વાલીઓની જીત થઈ. વિરોધ બાદ શિક્ષણ વિભાગ અને શાળા પ્રશાસન ઝૂક્યું. ચાલુ શૈક્ષણિક વર્ષ પૂરતી શાળા શરૂ રહેશે. પૂરતી સંખ્યા ન હોવાથી શાળા બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો, પરંતુ શાળા બંધ કરવાને લઈને વાલીઓએ નોંધાવ્યો હતો વિરોધ. ડીઈઓએ વિદ્યાર્થીઓના હિતમાં શાળા શરૂ રાખવા સૂચના આપી. ગ્રાન્ટ કપાતની શરતે શાળા શરૂ રાખવાની સૂચના અપાઈ છે.
દર વર્ષે ઓગસ્ટ અંતિત સંખ્યાને આધારે વર્ગ ઘટાડાની પ્રક્રિયા દરેક શાળાઓમાં, ગ્રાન્ટેડ શાળાઓમાં થતી હોય છે. આ ગ્રાન્ટેડ શાળાઓની અંદર જે શહેર કક્ષાએ દરેક વર્ગ દીઠ 36ની સંખ્યા જાળવવાની હોય છે. સંખ્યા જળવાતી ન હોવાથી રંજન સ્કૂલ બાપુનગરને વર્ગ બંધ કરવા બાબતે અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તેમ છતાં ત્યાં વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓની શૈક્ષણિક કાર્ય બગડે નહીં તે બાબતે ત્યાંથી રજૂઆતો આપી છે. અહીંયા રજૂઆત કરી ગયા છે. વિદ્યાર્થીઓનું અર્ધસત્રથી શૈક્ષણિક વર્ષ ન બગડે તેવી એમની રજૂઆતને ધ્યાને લઈ અમે હાલ પૂરતી એમને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખવા બાબતની સૂચના આપી છે.
વાલીઓની રજૂઆત હતી, એમનું એમ હતું કે અમારું બાળક વર્ષોથી આ શાળામાં ભણે છે, એટલે એમને શાળાનું વાતાવરણ ખૂબ અનુકૂળ આવી ગયું હતું, સ્ટાફનો પ્રેમ પણ એમને અનુકૂળ આવી ગયો હતો. એટલે વાલીઓની ઈચ્છા હતી કે આટલું વર્ષ ચાલુ રહે. એટલે વાલી મંડળ દ્વારા ત્યાં માનનીય ડીઓ સાહેબની ઓફિસમાં રજૂઆત કરવામાં આવી અને ડીઓ સાહેબે બી ખૂબ સરસ રીતે બાળકોનું હિતને ધ્યાનમાં રાખીને એમણે સારો નિર્ણય કર્યો છે અને આટલું વર્ષ માટે એમણે બાળકોનું ભવિષ્ય ના બગડે એ માટે એમણે મંજૂરી આપી છે. એટલે આવતી સાલ જો સંખ્યા થઈ જશે તો ડીઓ સાહેબના નિયમ પ્રમાણે જો થતું હશે તો ચાલુ રાખવામાં અમને કોઈ વાંધો નથી.